નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, ન્યૂઝ સ્ટોરીમાં આપણે વાત કરતા હોઈએ છીએ હંમેશા એક નવા મુદ્દા વિશે, એક નવા વિષય વિશે, અને તે મુદ્દા પર વાત કરવા જોડાઈ છે આપણી સાથે જે તે વિષય નિષ્ણાત. દર્શક મિત્રો, આજે ન્યૂઝ સ્ટોરીમાં વાત કરવી છે ફરી નાપાક હરકત વિશે. એટલે કે નાપાક હરકત તમે પણ જાણતા હશો કે કોણ કરે છે, ફક્ત અને ફક્ત આપણો પાડોશી દેશ છે, તે છે પાકિસ્તાન. દર્શક મિત્રો, અવારનવાર આપે પણ સાંભળ્યું હશે ને અત્યારે એક બાબત ખૂબ જ સામાન્ય થઈ ગઈ છે કે પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવ્યો, પાકિસ્તાન દ્વારા સીઝફાયર ઉલ્લંઘન કરવામાં આવ્યું, મોટાર મારો કરવામાં આવ્યો. દર વખતે તેમાં જોતા હશો કે જે રીતે એલઓસી નજીકના ગામડાઓ હોય છે, તેમના સામાન્ય લોકો હોય છે, ખાસ કરીને તેઓના ટાર્ગેટ હોય છે કે આતંકવાદી ઘુસાડવા, અને જે રીતે જે પણ નાની મોટી ચોકીઓ આવેલી હોય છે, આર્મીના જવાનો જેમાં રહેતા હોય છે, તે તેઓનો મુખ્ય ટાર્ગેટ હોય છે તેને ઉડાડવાનો. તો જે રીતે અવારનવાર હુમલા થતા હોય છે, જવાન શહીદ થતા હોય છે, સામાન્ય લોકો જો કહી શકાય કે તેઓનું ભવિષ્ય પણ ખૂબ જ આમાં બરબાદ થઈ જતું હોય છે. ફરીવાર પાકિસ્તાન દ્વારા એક નાપાક હરકત કરવામાં આવી છે અને તે પણ જો જોવામાં આવે તો ખૂબ જ કહી શકાય કે ભારતના ભવિષ્ય ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આજે રાજૌરી જિલ્લાના નૌશેરા સેક્ટરમાં પાકિસ્તાન દ્વારા મોટાર મારો કરવામાં આવ્યો છે અને તે પણ સીધો જ શાળા ઉપર કરવામાં આવ્યો છે, એટલે કે શાળાના બાળકો ઉપર કરવામાં આવ્યો છે. તો એ રીતે જવાનોએ પણ ખૂબ જ જવાનોએ પણ જે રીતે ચોક્કસથી એક સ્પેશિયલ તેમાં ભાગ ભજવ્યો હતો અને બુલેટ પ્રૂફ ગાડીમાં દરેક બાળકોને એક સલામત સ્થળે ખસેડવામાં પણ આવ્યા હતા. અને કમનસીબે સાચી વાત જોવામાં આવે તો સદનસીબે કોઈ પણ બાળકોનું તેમાં મૃત્યુ થયું નથી, કારણ કે જવાનોએ ખૂબ જ પોતાની જે જવાબદારી છે તે સારી રીતે નિભાવી છે. આ વિષય ઉપર જ અમે એક નાનકડો અહેવાલ તૈયાર કર્યો છે, સૌપ્રથમ નજર તેની પર કરીશું. પાકિસ્તાને મંગળવારે એલઓસી પાસેના ઘણા સેક્ટરોમાં ભારે ગોળીબાર કર્યો હતો અને મોટાર્સનો વરસાદ કર્યો હતો. આ દરમિયાન નૌશેરામાં બે ખાનગી સ્કૂલોના બાળકો ફસાઈ ગયા હતા. આર્મીએ કેટલાક બાળકોને બુલેટપ્રૂફ ગાડીઓની મદદથી બહાર કાઢી લીધા હતા. નૌશેરા ઉપરાંત પૂંછ અને રાજૌરી સેક્ટરમાં પણ પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કર્યું હતું. હંદવાડાના નૌગામ સેક્ટરમાં પણ એલઓસી પાસે પાકિસ્તાન દ્વારા ગોળીબાર થયો હતો. આ ગોળીબારમાં ભારતીય સૈન્યનો એક જવાન શહીદ થયો છે. રાજૌરીના ડેપ્યુટી કમિશનર શાહિદ ચૌધરીએ ન્યૂઝ એજન્સીને જણાવ્યું છે કે ક્રોસ બોર્ડર ફાયરિંગ દરમિયાન બે ખાનગી સ્કૂલોના બાળકો સ્કૂલોમાં જઈ ફસાઈ ગયા હતા.
બચાવ માટે આર્મીની બુલેટપ્રૂફ ગાડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. કેટલાક બાળકોને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આર્મી તેનું કામ કરી રહી છે. અમે સ્કૂલ ઓથોરિટીઝ અને બાળકોના પેરેન્ટ્સના સંપર્કમાં છીએ. પાકિસ્તાને ફાયરિંગમાં હથિયારો અને મોટારનો ઉપયોગ કર્યો હતો. તેમના નિશાના પર બોર્ડરને અડીને આવેલા ગામો અને ભારતીય ચોકીઓ છે. ડિફેન્સ પ્રવક્તાએ જાણકારી આપી છે કે પૂંછમાં પણ ફાયરિંગ થયું છે. સોમવારે પણ પાકિસ્તાન તરફથી આ વિસ્તારમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેમાં પણ એક જવાન શહીદ થયો હતો અને એક બાળકીનું મોત થયું હતું. રાજૌરીના જિલ્લા એડમિનિસ્ટ્રેશને સોળ સ્કૂલો બંધ રાખવાના આદેશ આપ્યા છે. પ્રવક્તાએ જણાવ્યું છે કે પાકિસ્તાનને તેમની જ ભાષામાં જવાબ આપવામાં આવી રહ્યો છે. કેટલાક પરિવારોને સલામત સ્થળોએ પણ ખસેડવામાં આવ્યા છે. Bureau report, Nirmana News. તો દર્શક મિત્રો, જે રીતે આપે પણ અમારા ખાસ અહેવાલમાં જોયું કે કઈ રીતે આજે નૌશેરા સેક્ટરમાં હુમલો કરવામાં આવ્યો હતો અને જે બાળકો હતા, બે થી વધારે સ્કૂલોના બાળકો હતા જે તેમાં ફસાઈ ગયા હતા, કારણ કે પાકિસ્તાન દ્વારા સીધો જ હુમલો ભારતના ભવિષ્ય ઉપર કરવામાં આવ્યો હતો, એટલે કે જે શાળાઓ આવેલી છે એલઓસી નજીક તેઓની ઉપર કરવામાં આવ્યો હતો. પરંતુ આપણા જવાનો જે રીતે હંમેશા એક સારી ફરજ બજાવતા હોય છે અને તેઓએ બાહોશ રીતે દરેક બાળકોને બચાવ્યા હતા. બુલેટ પ્રૂફ ગાડીઓમાં દરેક બાળકોને એક સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જેથી કોઈ પણ બાળકને નુકસાન ન પહોંચે. પરંતુ એક સવાલ એ છે કે પાકિસ્તાન દ્વારા જે રીતે આ રીતે સીઝ ફાયર કરવામાં આવતું હોય છે, મોટાર મારા કરવામાં આવતા હોય છે, હુમલા કરવામાં આવતા હોય છે, આતંકવાદી જે રીતે ઘુસાડવામાં આવતા હોય છે, પછી કોઈ પણ સેક્ટરની વાત કરવામાં આવે, ઉરી સેક્ટરની વાત કરવામાં આવે કે પઠાણકોટ હુમલાની વાત કરવામાં આવે કે જે રીતે હમણાં જ અમરનાથ યાત્રિકો પર જે હુમલો થયો છે તે પણ ચોક્કસથી જે આતંકવાદીઓ આવતા હોય છે તે પાકિસ્તાનથી જ આવતા હોય છે. તો આ હુમલા ક્યારે અટકશે અને સરકાર આની તરફ ક્યારે કડક પગલાં લેશે તે પણ એક જોવાનું રહેશે. અને આ વિશે જ આજે વાત કરવી છે. આ વિશે જ વાત કરવા આપણી સાથે હાલ રાજકોટથી જોડાઈ ચુક્યા છે લાઈવમાં કેપ્ટન જયદેવ જોશી, જેઓ રશિયા વિશેષજ્ઞ છે. જયદેવજી, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે. જયદેવજી, જણાવશો કે જે રીતે પાકિસ્તાન દ્વારા અવારનવાર આવી નાપાક હરકતો કરવામાં આવે છે, આજે તો કહી શકાય કે સીધો જ ભારતના ભવિષ્ય ઉપર તેઓએ હુમલો કર્યો છે, એટલે કે શાળાના બાળકો, જે નાના ભૂલકા બાળકો હોય છે, ફૂલ જેવા બાળકો હોય છે, માસૂમ બાળકો હોય છે, જેઓને કદાચ સરહદની પણ ખબર નથી હોતી, બોર્ડરની પણ ખબર નથી હોતી કે જાત પાતની પણ ખબર નથી હોતી, આ રીતનો હુમલો જ્યારે કરવામાં આવતો હોય છે સીધો શાળા ઉપર, શું કહેશો? આપનો પહેલો પ્રતિભાવ જાણવા માંગીશ.
આ જે આતંકવાદી હુમલો થયો છે, જેમ તમે બહુ સરસ રીતે આર્ટિક્યુલેટ કરીને કહ્યું કે ભારતના ભવિષ્ય ઉપર હુમલો છે, તો જો ઇતિહાસમાં આપણે થોડાક જ પાછળ જઈએ તો પાકિસ્તાનમાં પેશાવરમાં અને બાકી બધી જગ્યાઓએ સ્કૂલો પર આવા હુમલા થયા છે.
આ હુમલો દર્શાવે છે પાકિસ્તાન અને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ અને બાકીના જે મર્સિનરીઝ જે આવે છે એ આતંકીઓની એમની સાયકોલોજી. ત્રણ ચાર હેતુ હોય છે એમના આવા હુમલા કરવાના. સૌથી મોટું હુમલો કરવાનો જે હેતુ હોય છે તો એ હોય છે કે આપણી સુરક્ષા એજન્સીઝ ઉપર આપણો ભરોસો ઓછો થાય, આપણી સુરક્ષા એજન્સીઝ કટહરામાં ઊભી રહે, એ જવાબ દેવાની હાલતમાં ઊભી રહે, નંબર વન. ભારતની આંતરિક શાંતિ ડખોડાઈ જાય એ એનું બીજું હેતુ હોય છે. ત્રીજો અને સૌથી મહત્વનો જે હું હેતુ માનું છું અને એ થતું આવ્યું છે ઉત્તરોત્તર, એ એ છે કે ત્યાંના લોકોમાં એક ભયની ભાવના ઊભી કરવી અને ભય પછી એ પ્રશ્ન કે કેમ અમારા ઉપર આ એટેક, તો તરત જ એ મનોવૈજ્ઞાનિક બાકી બે એના તારણ નીકળે છે. એક કે આ એટલા માટે છે કારણ કે કાશ્મીર ભારત કે કબજે મેં હૈ. આઝાદ કાશ્મીરની ચળવળ જ્યાં સુધી સફળ નહીં થાય ત્યાં સુધી આવા હુમલા થતા જ રહેશે. આ બીકના વાતાવરણમાં આપણે રહેવું જ પડશે. જો આપણે પણ બહાર નીકળવું છે તો આ ગન વિલ્ડિંગ, ટ્રિગર હેપી, આ આતંકીઓ ત્યાં એક આઈડલ, એક આદર્શ, એક એમના યુદ્ધ અને યુવાનોના હીરો તરીકે પ્રોજેક્ટ થાય છે. તો જો આપણે આ હુમલાથી બચવું હોય તો આપણે પણ આવું બની, આપણે ત્યાં જ આવા હુમલા કરી ભારતના લોકો સાથે જ કે જ્યાંનું આપણે રહીએ છીએ, ખાઈએ છીએ, જેનું જણગણમન બોલીએ છીએ, એનાથી અલગ જઈને આપણે જો બહાર નીકળશું, હુમલા કરશું, આઝાદ કાશ્મીર મેળવશું તો આ હુમલા ઓછા થશે. આવા ત્રણ ચાર હેતુઓને સિદ્ધ કરવા માટે આ હુમલો થયો હોય એવું સ્પષ્ટપણે કહી શકાય.
જયદેવજી, આગળ વાત કરીએ તો લાગી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરની સરકાર, એટલે કે ત્યાંની જે રાજ્ય સરકાર છે, મહેબૂબા મુફ્તીની સરકાર છે અને કેન્દ્ર સરકાર આમાં સતત નિષ્ફળ નીવડ્યા છે આતંકવાદને અટકાવવા માટે, અને જે રીતે સીઝ ફાયર ઉલ્લંઘન થાય છે તેને તે અટકાવી શકતા નથી. કડક પગલાં લાગે છે જે લેવા જોઈએ તે લઈ શકતા નથી.
સો ટકા કાશ્મીરની જે સ્થિતિ રહી છે, બે ત્યાંના રાજકીય ગુટ જે તમે વાત કરી, એક પીડીપી અને નેશનલ કોન્ફરન્સ, આ બંને રાજકીય પક્ષોએ હંમેશા માટે એ કર્યું છે કે જ્યારે એક પક્ષ સત્તા ઉપર હોય ત્યારે એ ભારત સાથે તેની લોયલ્ટી, ભારતીય ભૂમિમાં જોડાવવું, આપણે ભારતનું અભિન્ન અંગ છું એવી વાત કરવી, અને બીજો પક્ષ સતત અને સતત ત્યાંના આતંકીઓને પોષતો રહે, ત્યાંની ચળવળને સપોર્ટ કરતો રહે અને એમની માંગ છે એ ખૂબ જાયઝ માંગ છે એવું કહેતો રહે. તો પેલી વાત તો આ જ એક અનહેપી મેરેજ છે કે તમે કંઈ પણ કહો તો તેનો વિરોધ થવાનો હતો એ બંને પક્ષો વચ્ચે. એ પછી જો જોઈએ તો અત્યારની જે ત્યાંની યુતિ સરકાર છે, બીજેપી અને પીડીપીની યુતિ સરકાર છે, એ પણ એક બહુ અનહેપી મેરેજ છે. સેન્ટરમાં બીજેપીની સરકાર, એનડીએ, અને એ લોકોનું હંમેશાને માટે એવું, અને કોઈ પણ સેન્ટ્રલ ગવર્મેન્ટનું એ જ કહેવું હોવું જોઈએ કે ભારત પાકિસ્તાન વચ્ચે આ કાશ્મીર મુદ્દો ના રહેવો જોઈએ, કાશ્મીર છે ભારતનો અભિન્ન અંગ છે. પણ એમાં ત્યાંની જે ગઠબંધન સરકારનું જે બીજું પક્ષ પીડીપી છે એ કેટલું જોડાય છે? મહેબૂબા મુફ્તી કેટલા કાશ્મીરીઓથી દૂર થઈને બાકીના ભારતના ભારતીય સાથે જોડાવા માંગે છે? તો કદાચ નહીં, કારણ કે Gujarat, મહારાષ્ટ્ર, પંજાબ, તામિલનાડુમાંથી કોઈ મત દેવા નથી જવાનો. એણે તેની ત્યાંની વોટ બેંક પણ સાચવવી છે, એટલે એ એક સોફ્ટ વલણ પણ અપનાવે છે, જે આપણે સતત જોતા આવ્યા છીએ. આ અનહેપી મેરેજના કારણે આ કોયડો વધુ ગૂંચવાયો છે.
જયદેવજી, આજની જ વાત કરવામાં આવે તો આજે વિદેશ મંત્રી છે સુષ્મા સ્વરાજ, તેઓએ જે રીતે પીઓકેમાંથી એક જે વ્યક્તિ છે, ચોવીસ વર્ષીય યુવક છે, તેને લીવરનું ઓપરેશન કરવા માટે પરમિશન આપી દીધી છે કે તે દિલ્હીમાં આવે અને લીવરનું ઓપરેશન કરાવે. લાગી રહ્યું છે આપણી તરફથી દોસ્તી કરવામાં આવે છે, પ્રેમના તેમજ સારા સંબંધો બાંધવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ પાકિસ્તાન જે છે તે નફરત હરકત કરવામાંથી ઊંચું નથી આવતું.
જી, ચોક્કસ એવું જ છે. આપણા તરફથી ખૂબ પગલાઓ લેવાય છે. આ નૌશેરા અને રાજૌરી સેક્ટર કે જ્યાં બનાવ બન્યો છે એ રાજૌરીમાં જ મેં સર્વ કર્યું છે. મેં ત્યાં મારી મિલિટરી સર્વિસના ભાગમાં હું ત્યાંના ટ્વેન્ટી ફાઈવ ઇન્ફન્ટ્રી ડિવિઝનમાં હતો. અહીંયા એ પણ કહેવું ઉલ્લેખનીય છે કે રાજૌરીમાં જ્યાં ટ્વેન્ટી ફાઈવ ઇન્ફન્ટ્રી ડિવિઝનના હેડક્વાર્ટર્સ છે એ આખા એશિયામાં સૌથી વધુ સંખ્યાબળ વાળું મિલિટરીનું ઇન્ફન્ટ્રી ડિવિઝન છે. એવડું મોટું આ એક કેન્ટોનમેન્ટ છે, ત્યાં આ હરકત બની છે. હવે ત્યાં to win the hearts and minds of people, ત્યાંના લોકોના હૃદય અને મન જીતવા માટે આર્મી ઘણા બધા ગુડવિલ ગુડવિલના પ્રોગ્રામ્સ ચલાવે છે. એના અંતર્ગત ત્યાં સ્કૂલ્સ ચાલે છે. અમે ખુદ જ્યારે અમારી યુનિટ ત્યાં હતી ત્યાં આર્મી ગુડવિલ પબ્લિક સ્કૂલ એવી સ્કૂલ ચલાવતા અને ત્યાંના લોકો સાથે ડાયરેક્ટલી કનેક્ટ કરવાની, બાળકો સાથે અને પછી એમના પેરેન્ટ સાથે કનેક્ટ કરવાના કેટલાય કામ કરતા. આવી જ રીતે હોસ્પિટલના કેટલાય કામ કરવામાં આવે છે, વિમેન લિબરેશનના કેટલાય કામ છે, સ્વરોજગારના કેટલાય કામ છે, જે આપણી સરકારો અને ત્યાં આર્મીના હસ્તે કરાવે છે. આને નામ અપાણું છે ઓપરેશન સદભાવના. સદભાવના, સારી ભાવના. પણ એનો ઇંગ્લિશમાં જો તમે સ્પેલિંગ જોવો સદભાવના, તો it is S A D B H A V N A, Sadbhavna, S A D, sad, sad એટલે ઉદાસ થવું. આ ઓપરેશન સદભાવનાના પોઝિટિવ પરિણામો ના મળવાના કારણે ત્યાંની સરકારો અને ત્યાંની ડિફેન્સ મેકેનિઝમમાં પણ એક સેડ ભાવના, એક ઉદાસીન ભાવના થઈ છે કે આટલું કરવા છતાં પણ પાકિસ્તાન એ લોકોને આપણા નથી થવા દેતું, કાશ્મીરીઓને હંડ્રેડ પર્સન્ટ સપોર્ટ નથી મળતો.
જયદેવજી, માનો છો કે જે રીતે ભારતની કદાચ એક કમનસીબી કહેવાય કે બીજા દેશોની વાત કરવામાં આવે તો કદાચ તેઓને સારા પાડોશી રાષ્ટ્રો મળ્યા છે, પરંતુ ભારતની કદાચ એક કમનસીબી છે કે ભારત દેશ જ્યારથી આઝાદ થયો છે ભારત પાકિસ્તાન અલગ થયું છે, બંટવારો થયો છે, ત્યારથી ભારતના બે જે દેશ કહેવાય, પડોશી પાકિસ્તાન હોય કે ચીન હોય, દરેકની તરફથી અત્યારે ક્યાંક ને ક્યાંક હેરાનગતિ કરવામાં આવે છે. કારણ કે એશિયામાં પણ જો ગણતરી કરવામાં આવે તો ભારત અત્યારે સૌથી વધુ આર્થિક દ્રષ્ટિએ વિકસતો એક રાષ્ટ્ર બની ગયો છે અને તેના કારણે જ કદાચ પાકિસ્તાન અને ચીન દ્વારા વારી ઘડીએ હેરાનગતિ કરવામાં આવે છે ભારતને.
જી, એમ કહેવાય છે કે તમને તમારા પાડોશીઓ જેવા મળે એવું તમારે તમારું ઘર ચાલે. પેલો સગો પાડોશી, પણ આપણા પાડોશી તો સગા તો નથી જ, મિત્ર પણ નથી. અને એમની જે ખરાબ વૃત્તિ છે, એમની જે વાઇસીસ છે, આપણે સતત જોતા આવ્યા છીએ. એમાં આપણે થોડુંક ઉમેરીએ તો આપણે પણ આપણી વિદેશ નીતિને એવી જમ્મલડક કરી દીધી છે, એવી ગૂંચવી નાખી છે કે જેને કારણે આ બંને પાડોશીઓ વધારે ને વધારે પાશવી બન્યા છે અને આપણા ઉપર વધારે ને વધારે વખત અને વારે વારે ઘાત કરતા રહ્યા છે. ઓગણીસો બાસઠમાં આપણે એક હિન્દી ચીની ભાઈ ભાઈ ના એક દીવા સ્વપ્નમાં જીવતા હતા, જે પડી ભાંગ્યું. એ પછી જીત લો દિલ એમ કરીને પાકિસ્તાન સાથે પણ આપણે ઘણું કર્યું, પણ એ તૂટતું આવ્યું. થોડીક જરૂર છે પાડોશીને પણ એ બતાવવાની કે આ ગલીનો સરદાર કોણ છે. એ બતાવી શકાય ઇન્ટરનેશનલ ડિપ્લોમસીથી, ડાયલોગથી અને એક મજબૂત વાતથી. જેમ પાકિસ્તાન હંમેશા એમ કહે છે કે ભારત સાથે ડાયલોગ થશે, પણ ત્યારે ને ત્યારે જ્યારે કાશ્મીરનો મુદ્દો સોલ્વ થાય, એમ આપણે પણ શું કામ એમ ન કહીએ? ઓગણીસો ને એકોતેરમાં જ્યારે બાણું હજાર યુદ્ધ કેદીઓ પાકિસ્તાનના આપણા કબજામાં હતા અને પછી શિમલા એગ્રીમેન્ટ થયું ઇન્દિરા ગાંધીજી વખતે, ત્યારે કેમ આપણે એમ ના કીધું કે આ બાણું હજાર યુદ્ધ કેદીઓ જે વિશ્વના ઇતિહાસમાં ક્યારેય કોઈ એક રાષ્ટ્રે વર્લ્ડ વોર ટુ માં પણ નહીં કેપ્ચર નહોતા કર્યા, આ બાણું હજાર લોકો ત્યારે મુક્ત થશે જ્યારે અમારું જે છીનવેલું પાક ઓક્યુપાઈડ કાશ્મીર, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર છે, છોડો પછી કોઈ વાત નહીં તો આપણે નથી અનાજ જતું, આપણે નથી શુગર કેન જાય છે, આપણે ખાંડ જાય છે, બધું જાય છે, એ નહીં જાય. એની ઇકોનોમિક લાઈફલાઈન આપણે કેમ બંધ ના કરીએ? જો એ કરીએ તો પાડોશી, જેમ તમે કહો છો એમ, થોડો સીધો થશે અને કદાચ પાડોશી પછી મિત્ર પણ બનશે.
જયદેવજી, આગળ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અવારનવાર દેશ વિદેશના પ્રવાસો કરતા હોય છે, ચોક્કસથી યુનાઇટેડ નેશન્સની સભામાં પણ જતા હોય છે, સંબોધન કરતા હોય છે હિન્દીમાં. ત્યારબાદ વાત કરવામાં આવે તો જે રીતે જી ટ્વેન્ટી સમિટમાં તેઓ હમણાં ગયા હતા, જે પણ જગ્યાએ જાય છે ત્યાં સૌ પ્રથમ ચોક્કસથી એ પ્રથમ મુદ્દો તે જ ઉપાડતા હોય છે કે આતંકવાદનો નાશ થવો જોઈએ, તેમજ આતંકવાદ પ્રેરિત જે દેશ છે આડકતરી રીતે પાકિસ્તાન ઉપર પણ હુમલો કરી દેતા હોય છે કે તેવા દેશનો પણ ચોક્કસથી નાશ થવો જોઈએ. અને હમણાં જે રીતે સૈયાઉદ્દીનની વાત કરવામાં આવે કે સૈયદ સલાઉદ્દીનને પણ આંતરરાષ્ટ્રીય આતંકવાદી પણ જાહેર કરવામાં આવ્યું છે, લાગી રહ્યું છે કે બીજા દેશોનો કદાચ સપોર્ટ મળે તો પાકિસ્તાનને તેમજ આતંકવાદને નિયંત્રણમાં રાખી શકાય છે.
ચોક્કસપણે કેમ આતંકવાદને કંટ્રોલમાં ના રાખી શકાય? ઇઝરાયલ જેવું રાષ્ટ્ર કરી શકે છે કે જેની ચારો તરફ આવા જ અને કદાચ આપણાથી પણ વધુ ખૂંખાર એવા પાડોશીથી એ ઘેરાયેલું છે. જે રીતે હવે બે ટૂંક વાત કરવાની શરૂ કરી છે અત્યારના પ્રધાનમંત્રીએ, અને જે રીતે સેના પણ સાવ ને સાવ રિએક્શન નથી આપતી, થોડાક પ્રોએક્ટિવ પગલા પણ લેતી થઈ છે કેન્દ્ર સરકારના દિશા નિર્દેશથી, ચોક્કસપણે એક ભારતનું જે અભિગમ છે એ બદલાયો છે. એ ન તો માત્ર આપણે આપણા આપણી ઇન્ડિયન પોપ્યુલેશને કે પછી ઇવન આંતરરાષ્ટ્રીય સ્તરે જોવાનું છે, પણ જરૂર એ છે કે આ વાતને આપણે વધુ સાતત્યથી ચાલુ રાખીએ, વધુ ટેન્જિબલ પરિણામ નજર સામે દેખાઈ શકાય એવા પરિણામ મળે ત્યાં સુધી આપણે આ વાતને ચાલુ રાખીએ. આ પ્રોએક્ટિવ એક સામે ચાલીને કરવામાં આવતો એક આપણો અપ્રોચ એને ચાલુ રાખીએ, કારણ કે જો આ સરકાર જે મજબૂત મેન્ડેટથી આવી છે અને આ નેતૃત્વની હેઠળ જો આ કામ શક્ય નહીં બને તો પછી અઘરું છે ગઠબંધનની સરકારમાં આવો એક કડક અને એક નિર્ણયાત્મક અપ્રોચ લેવો.
જયદેવજી, લાગી રહ્યું છે કે જે રીતે જમ્મુ અને કાશ્મીરની વાત કરવામાં આવે તો મહેબૂબા મુફ્તીની સરકાર છે અને ગઠબંધનવાળી સરકાર છે, તેના કારણે કદાચ કેન્દ્રની સરકાર એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર જે એક્શન કદાચ લેવા જોઈએ જમ્મુ અને કાશ્મીરમાં તે લઈ શકતી નથી. લાગી રહ્યું છે કે જમ્મુ અને કાશ્મીરમાં પણ જ્યારે એનડીએ સરકાર કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને પૂર્ણ બહુમત મળશે ત્યારે સંપૂર્ણપણે કહી શકાય છે કે એક્શન લેવામાં આવશે અને આતંકવાદનો નાશ કરવામાં આવશે અને તેના જે પણ લોકો ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે આઈએસઆઈએસના ઝંડા ફરકાવતા હોય છે, પાકિસ્તાનના ઝંડા ફરકાવતા હોય છે, તે બધી હરકતો બંધ થઈ જશે.
જેમ આપણે આજની જ આપણી ચર્ચામાં વાત કરી તેમ આ એક બે બાજુનું અનહેપી મેરેજ છે, એક જેને કહેવાય ને કે તાલમેલ વિનાના લગ્ન છે આ ગઠબંધન સરકાર, અને સાથોસાથ એમાં ત્રીજું ફેક્ટર એડ થાય છે પતિ પત્ની ઓર વો, એમ ત્રીજું ફેક્ટર નેશનલ કોન્ફરન્સનું, જેની પણ વાત આપણે આજની આપણી ચર્ચામાં કરી. આનું થોડુંક ગોઠવાવું અને વ્યવસ્થિત થવું તો જરૂરી છે જ, પણ તેમ છતાં એવું માની લેવું કે જો ત્યાં એક બહુમતીની સરકાર હશે તો આ જે દેખાવો છે એ બંધ થશે, આપણા રાષ્ટ્રીય ધ્વજ જે બળતા હોય છે એ બંધ થશે, પથ્થરમારા બંધ થશે, તો એ થોડુંક ફાર ફેચ્ડ છે, એ કદાચ આટલું જલ્દીથી શક્ય ના બને. પહેલી વાત તો એ જ મોટી ચેલેન્જ હશે કે નેશનલ કોન્ફરન્સ અબ્દુલ્લા અને પીડીપી મહેબૂબા મુફ્તી સિવાયની કોઈ પણ પાર્ટીને ત્યાં બહુમત મળે. ત્યાંના જો કાશ્મીર જે આપણી પાસે અત્યારે છે એના બે ભાગ છે, એક જમ્મુ વેલી અને એક કાશ્મીર. જે જમ્મુ જે છે ત્યાં શીખ લોકો અને હિન્દુ મેજોરિટીમાં છે. ત્યાં તમે મેજોરિટી કોઈ પણ ભારતની કોઈ પણ રાજકીય પક્ષની સરકાર બહુમતી લાવી શકે, કોંગ્રેસ હોઈ શકે, બીજેપી હોઈ શકે, કોઈ પણ. પણ કાશ્મીરની જે રહેવાસી જે જનતા છે એ લોકો કદાચ પીડીપી કે નેશનલ કોન્ફરન્સ સિવાય કોઈને પણ ક્યારેય મત આપશે નહીં. એટલે કદાચ થોડુંક દૂરગામી છે, પણ જો એ થાય તો હા પરિણામો આવે, પણ પાંચ દસ વર્ષનો સમય આપણે કાઢવો પડશે.
જયદેવજી, લાગી રહ્યું છે કે અત્યારે જે રીતે પાકિસ્તાન દ્વારા અવારનવાર હુમલાઓ કરવામાં આવે છે, પાકિસ્તાનના સૈનિકો હોય કે પાકિસ્તાન દ્વારા પીઓકેમાંથી આવેલા આતંકવાદીઓ હોય, લાગી રહ્યું છે કે છપ્પનની છાતી બતાવવાનો સમય આવી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું હતું કે એક માથાની જગ્યાએ દસ માથા લાવવાનો જે રીતે તેઓએ દાવો કર્યો હતો આગળ જ્યારે તેઓ સીએમ હતા Gujarat ના, ત્યારે પણ લાગી રહ્યું છે કે એ સમય આવી ગયો છે કે પાકિસ્તાનને ફરીથી કહી શકાય કે એક સર્જિકલ સ્ટ્રાઇક કરવાની જરૂર આવી ગઈ છે.
જ્યારે પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે આપણી ચેનલમાં અને અહીંયા સૌરાષ્ટ્રમાં રાજકોટમાં પણ GTPL Gujarat News ઉપર આપણે વાત થઈ હતી કે આ સર્જિકલ સ્ટ્રાઇક છે, ખૂબ સારું છે, બિરદાવવા જેવું કામ છે, ખૂબ સરસ થયું છે, ડિફેન્સ ફોર્સિસના મોરાલને ખૂબ બૂસ્ટ મળ્યું, આંતરરાષ્ટ્રીય સમુદાયને ખબર પડી ભારતના પ્રભુત્વની. પણ ક્યાંક એ પણ બીક હતી એ સમયે, અને આપણી ચર્ચામાં આપણી ચેનલ ઉપર આપણે વાત થઈ હતી કે ક્યાંક આ એક વન ઓફ વાત ના રહી જાય. સર્જિકલ સ્ટ્રાઇક કોઈ દસ વર્ષે કે પાંચ વર્ષે કરવાનું કામ નથી. ઇઝરાયલ તો દર અઠવાડિયે કરે છે. જો આપણે એ કરતા રહીએ તો જ આપણું પ્રભુત્વ રહે અને તો જ આપણે આ આતંકવાદના રાક્ષસને ડામી શકીએ.
જયદેવજી, જે રીતે વાત કરવામાં આવે જમ્મુ અને કાશ્મીરની, તો હમણાં જ એક વિડીયો પણ વાયરલ થયો હતો કે જે આતંકવાદીઓ હતા પીઓકેમાં તે ક્રિકેટ રમી રહ્યા હતા. શું લાગી રહ્યું છે કે તેઓને બિલકુલ ખોફ નથી આ ભારતીય જવાનોનો કે ભારતીય આર્મીનો? ત્યારબાદ બુરહાન વાણીની વાત કરવામાં આવે તો તે પણ જ્યારે ચોક્કસથી હમણાં તેની તિથિ આવી ત્યારે પણ જે રીતે એક આનંદ ઉત્સાહ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કુલભૂષણ જાદવના મુદ્દાની વાત કરવામાં આવે તો તેઓના માતાને પણ વિઝા હજી સુધી આપવામાં આવ્યા નતા પાકિસ્તાન દ્વારા.
એટલે એ જોવા જેવી વાત જે છે એ છે, જેમ આપણે વાત કરી ઓપરેશન સદભાવનાની, કે પછી વાત કરી to win the hearts and minds of people, ત્યાંના લોકોના હૃદય અને મન જીતવાની વાત, એ જ વસ્તુમાં આપણે ક્યાંક ઓપરેશન સદભાવના ચલાવ્યા પછી પણ ત્યાં એજ્યુકેશન, મેડિકલ, ત્યાંની બાકી બધી ફેસિલિટી કરવા છતાં પણ કંઈક એવું છે કે આપણે ત્યાંના લોકો સાથે કનેક્ટ નથી કરી શક્યા. એ એટલા માટે બન્યું છે કે મૂળ કાશ્મીરના લોકો, કાશ્મીર અમારું છે, કાશ્મીરિયત, જમહુરિયત અને ઇન્સાનિયત, આ ત્રણ વાત થઈ હતી. કાશ્મીરિયત કાશ્મીરની રીતભાત, ત્યાંનો રહેવાસ અને ત્યાંના સંસ્કાર, જમહુરિયત એટલે ડેમોક્રેસી અને ઇન્સાનિયત. આ ત્રણ વાત કે જે એક સમયે આપણા એક પ્રધાનમંત્રીએ કરી હતી, આ વાત કરીને એક સુરે ભારતીય મેઇનલેન્ડ, ઇન્ડિયન મેઇનલેન્ડ સાથે નહીં જોડાય ત્યાં સુધી કેટલાય પ્રયત્નો કર્યા છતાં પણ આપણી સાથે એ લોકોનું જોડાણ શક્ય નહીં બને. અને જ્યાં સુધી એ જોડાણ શક્ય નહીં બને ત્યાં સુધી આપણે એવું નહીં કહી શકીએ. આજે આજના ન્યૂઝમાં છે આપણે જુઓ, જેમ પાકિસ્તાન, જેમ કાશ્મીરનો એક અલગ ફ્લેગ છે, એક અલગ કોન્સ્ટિટ્યુશન હતું, એવી જ રીતે એ જ તર્જ ઉપર કાશ્મીરને કોટ કરીને કર્ણાટકમાં માંગ ઉઠી છે કે અમારે પણ એક અલગ ફ્લેગ હોવો જોઈએ. તો આ તો એક અલગાવતામાં પાયોનિયર બની રહ્યું હોય કાશ્મીર, એવી સ્થિતિ છે. આ સ્થિતિને દૂર કરવા માટે કાશ્મીરીઓએ આગળ આવીને અમે ભારતના છીએ, અમે ભારતીય નાગરિક છીએ, એ સ્વર જ્યારે આવશે, ત્યાંના લીડર્સ એ વાત કરતા થશે, ત્યારે આ જોડાણ ત્યાંના લોકો સુધી પહોંચશે.
જી જયદેવજી, લાગી રહ્યું છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક હિન્દુત્વવાદી ચહેરો છે, ઉત્તર પ્રદેશમાં પણ જે રીતે યોગી આદિત્યનાથની સરકાર આવી છે, એક હિન્દુત્વવાદી ચહેરાની સરકાર આવી છે, જે રીતે આપે પણ આગળ જણાવ્યું કે ચોક્કસથી જમ્મુ અને કાશ્મીરમાં ક્યારે પણ કદાચ પૂર્ણ બહુમત વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે ભાજપ સરકારને ન મળી શકે. લાગી રહ્યું છે કે હવે જે રીતે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિની પણ જે રીતે ચોક્કસથી ચૂંટણી યોજાઈ ગઈ છે અને હવે જો વાત કરવામાં આવે તો પહેલી વાર એવું બનશે કે વડાપ્રધાન પણ હિન્દુ હશે અને જો જીતશે વેંકૈયા નાયડુ, તેમજ જે રીતે ઉપરાષ્ટ્રપતિ પદની વાત કરવામાં આવે તો વેંકૈયા નાયડુએ ફોર્મ ભર્યું છે, ત્યારબાદ રાષ્ટ્રપતિ માટે રામ રામનાથ કોવિંદ છે. તો લાગી રહ્યું છે કે જ્યારે ત્રણેય વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ ત્રણેય હિન્દુત્વવાદી હશે, રાષ્ટ્રપતિ શાસન લગાવવું હોય તો જમ્મુ અને કાશ્મીરમાં લાગી રહ્યું છે કે તે તે કર્યા બાદ કદાચ તેનો ઉકેલ આવી જાય, નિવેડો આવી જાય અને લાગી રહ્યું છે કે તે યોગ્ય રહેશે ખરું?
કદાચ ધાર્મિક રંગ આ વાતને કે આ પ્રશ્નને ધાર્મિકતાની દ્રષ્ટિએ ના જોઈએ વધુ બરાબર એટલા માટે રહેશે કે દરેક ભારતીય, ભારત એક સેક્યુલર રાષ્ટ્ર છે, આપણો ધર્મ પછી આવવો જોઈએ, આપણું રાષ્ટ્ર પહેલા આવવું જોઈએ, પહેલી વાત છે. તેમ છતાં પણ જો જોઈએ આ બધા લોકોનું હિન્દુ હોવું, તો અંતે તો એ કાશ્મીરનો નાગરિક છે કે જેને આપણે એની આપણી સાથે જોડવાનો છે. અને જો હિન્દુ લીડર્સની વાત કરીએ તો હિન્દુ લીડર્સ છોડો, શું ભારતીય લીડર્સ એ કોઈ પણ ધર્મમાંથી આવ્યો હોય, ભારતનું જ નખોદ કાઢનારા જયચંદો કંઈ ઓછા નથી રહ્યા આપણા ઇતિહાસમાં. એટલે હિન્દુ હોય, મુસ્લિમ હોય, ક્રિશ્ચિયન, શીખ, ઈસાઈ કોઈ પણ હોય, જ્યાં સુધી એ ભારતીયતાને વરેલો નહીં હોય, ખરા અર્થમાં સેક્યુલર, એટલે કે સેક્યુલર હોવું એટલે કોઈ એક ધર્મની મેજોરિટી નથી એવું માત્ર નહીં, બીજા ધર્મને વધારે તુષ્ટિકરણ પણ ના હોવું જોઈએ, એ સાચો અર્થ છે સેક્યુલરિઝમનો. આવો કોઈ સેક્યુલર જમાવડો ભેગો થશે લીડર્સનો, જે તમે નામ ગણાવ્યા એવો, તો આવા ખરા અર્થના સેક્યુલર લીડર્સ કંઈક પરિણામ લાવી શકે.
આભાર જયદેવજી અમારી સાથે જોડાવા બદલ અને સંપૂર્ણ માહિતી આપવા બદલ. તો જે રીતે આજે આપણે વાત કરી દર્શક મિત્રો પાકિસ્તાનની નાપાક હરકત વિશે કે અવારનવાર આ રીતે હુમલાઓ થતા હોય છે, પરંતુ જે રીતે જયદેવજીએ પણ ચોક્કસથી સારી વાત જણાવી કે ભારતીય બનવું ખૂબ જ મહત્વનું છે અને સર્વધર્મ સંભાવની ભાવના સાથે ચાલવું જોઈએ અને ભારત મારો દેશ છે, પછી કોઈ પણ જાતિનો લોક હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, ઈસાઈ હોય, પરંતુ ભારત મારો દેશ છે અને હું ભારતીય છું તે જ્યારે સદભાવનાથી ચાલશે ત્યારે જ કદાચ દેશમાં આ રીતની ઘટનાઓ બનતી અટકશે. તો મારી વિશેષ રજૂઆતમાં હાલ આટલું જ. રજા આપશો. નમસ્કાર.